શ્યામ બેનેગલની ફિલ્મ મંથનને પુનઃસ્થાપિત કર્યા બાદ કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ 2024ના વર્લ્ડ પ્રીમિયરમાં જબરદસ્ત સફળતા મળી છે, ત્યારે Gujarat Cooperative Milk Marketing Federation Limited, Amul અને ફિલ્મ હેરિટેજ ફાઉન્ડેશન દ્વારા પીવીઆર ઇનોક્સ લિમિટેડ અને સિનેપોલિસ india માં ફિલ્મ રિલીઝ કરવામાં આવી રહી છે. ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નડિયાદ, વડોદરા, સુરત, રાજકોટ, મુંબઈ, પુણે, નાગપુર, દિલ્હી, બેંગલુરુ, ચેન્નઈ, કોલકાતા સહિત ભારતમાં 50 શહેરોમાં 100 સિનેમાઘરોમાં 1 અને 2 જૂન 2024ના રોજ મંથન ફિલ્મ રિલીઝ કરાશે. મંથન ભારતની પ્રથમ ક્રાઉડ ફંડેડ ફિલ્મ છે, જે 5 લાખ ડેરી ખેડૂતો દ્વારા બનાવવામાં આવી છે, જેના માટે દરેક ડેરી ખેડૂતોએ 2 રૂપિયાનું યોગદાન આપ્યું હતું. આ ફિલ્મમાં ગિરીશ કર્નાડ, નસીરુદ્દીન શાહ, સ્મિતા પાટીલ, ડોક્ટર મોહન અગાસે, કુલભૂષણ ખરબંદા, અનંત નાગ અને આભા ધુલિયા સહિતના કલાકારો હતા. મંથનનું શૂટિંગ જાણીતા સિનેમેટોગ્રાફ અને દિગ્દર્શક ગોવિંદ નિહલાની દ્વારા કરવામાં આવ્યું હતું અને સંગીત જાણીતા સંગીતકાર વનરાજ ભાટિયાએ આપ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.